મહંત શ્રી ભરત દાદા શ્રી રામચંદ્રજીના ભવ્ય મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારશે ત્યારે નંદગામમાં તેમનું ભવ્ય સ્વાગત. શ્રી કચ્છ મછોયા આહિર સમાજની ગુરુગાદી ભારાપર જાગીરના મહંત શ્રી દેવજી રાજા કાપડીના શિષ્ય અને લઘુ મહંત શ્રી ભરત દાદા ભગવાન શ્રી રામચંદ્રજીના ભવ્ય મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જેવા મહાન કાર્યમાં ભાગ લઈ પુનઃ કચ્છ પધારી રહ્યા છે, ત્યારે સમસ્ત કચ્છ મછોયા આહિર વતી તેમનું નંદગામમાં સ્વાગત સન્માનનું આયોજન નંદગામના આહિર સમાજના ભાઈ બહેનો અને ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું. અને પૂજ્ય ભરત દાદાના આશીર્વાદ લઈ અને નંદગામથી પડાણા આહિર સમાજ, ત્યાંથી ગળપાદર, પછી આદિપુર, અંતરજાળ, કીડાણા થઈ અનેક વિશાળ રેલી સમસ્ત આહિર સમાજ દ્વારા આયોજિત કરેલ અને છેલ્લે ભારાપર જાગીર મધ્યે પૂજ્ય દાદાની જગ્યામાં સમસ્ત સમાજને આશીર્વાદ પાઠવેલ અને બધાએ સાથે મહાપ્રસાદ લીધેલ હતો. પૂજ્ય ભરત દાદાની સાથે આહિર સમાજના યુવા આગેવાન શંભુભાઈ મ્યાત્રા એ પણ રામજન્મ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના અવસરનો લાભ લીધો હતો અને દાદાની સેવામાં એમની સાથે જોડાયા હતા.